Jamnagar બાર લોકસભા સીટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પૂનમબેન માડમ આજરોજ દ્વારકા જિલ્લામાં પ્રચાર કરી રહ્યા હોય, જે અંતર્ગત તેમણે શનિવારના રોજ ભાણવડ તાલુકા વિસ્તારમાં ભાણવડ ખાતે વિશાળ જનમેદનીને સંબોધી હતી. ભાણવડ ખાતે એક્યાસી વિધાનસભા અંતર્ગતનું મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું, ત્યારે આ તકે તેમણે મોદી સરકારના દસ વર્ષના વિકાસના કામોની યોજનાઓ ગણાવી. મોદી સરકારની જનકલ્યાણ યોજનાઓથી દેશમાં છેવાડાના વિસ્તારનો વ્યક્તિ પણ લાભ રહી રહ્યો છે. દેશમાં હાલ ખૂબ જ વિકાસ થઈ રહ્યો છે. આ વિકાસના નામ પર ફરી ત્રીજી વખત મોદી સરકાર અને વિજય બનાવવા ભાજપને મત આપવા ટકોર કરી છે. ભાજપના વિકાસમાં સહભાગી થવા આહવાન કર્યું. આ તકે મોટી સંખ્યામાં લોકો અને ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમ દરમિયાન તાલુકા પંચાયત પ્રમુખ સહિત મોટી સંખ્યામાં લોકોએ ભાજપમાં જોડાઈ કેસરીયો ધારણ કર્યો.
આગામી લોકસભાની ચૂંટણી અનુસંધાને આજરોજ ભાણવડ તાલુકા અને ભાણવડ શહેરના મારા પ્રવાસ કાર્યાલયના ઉદ્ઘાટન અને સાથે સાથે પ્રબુદ્ધ જે અલગ અલગ સમાજો, સંસ્થાઓના મુખ્ય સર્વે પ્રતિનિધિઓની એક સભાનું અહીં આયોજન કરવામાં આવ્યું. આયોજનમાં ખૂબ મોટી સંખ્યામાં અલગ અલગ સંસ્થા, સમાજોના સર્વે પ્રતિનિધિઓ જોડાણા, પાર્ટીના કાર્યકર્તાઓ પણ ખૂબ મોટી સંખ્યામાં જોડાણા. ત્યારે અહીંયા આખું જે વાતાવરણ છે એના માધ્યમથી એક પ્રતીતિ આવતા દિવસોમાં જે સમગ્ર હાલાર પરિણામ શક્ય કરવાનું છે નહીં થાય છે, ત્યારે ભાણવડ તાલુકો અને શહેરમાં પણ લોકોમાં મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારના કામો થયા છે એમાં ખૂબ જ ઉત્સાહ છે અને તમામ નાગરિકો કદાચ આજે જે જનતા હોય એ એ સુવિધાઓ અને એમના સપનાનું જે ભારત છે એ કોઈ સાકાર કરી શકે એવી વ્યવસ્થા કોઈ પાસે હોય તો એ ભારતીય જનતા પાર્ટી અને આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર પાસે છે. ત્યારે ફરીથી એક વખત આ ક્ષેત્રમાંથી જે પ્રકારે સમગ્ર હાલારે, સમગ્ર સંસદીય ક્ષેત્રે આજ સુધી દિલ્હી સુધી આ લોકસભાની મજબૂત